ડુમ્મસમાં પથ્થરમારા મામલે ચૌદની ધરપકડ. મોડી રાત્રે વરઘોડામાં ગીત વગાડવા એક જ જૂથના બે ગ્રુપ સામે સામે આવ્યા, ચાર લોકો ઇજાગ્રસ્ત. ડુમ્મસ ગામમાં ગત મોડી રાત્રે બે જૂથ વચ્ચે ભારે ધમાલ સર્જાઈ હતી. એક જૂથના બે સમુદાય વચ્ચે પથ્થરમારો થયો હતો. ડુમ્મસમાં મોડી રાત્રે નીકળેલા વરઘોડામાં ગીત વગાડવા બાબતે ઝઘડો થયા બાદ પથ્થરમારા સુધી પહોંચી હતી. આ ઘટનામાં અમુક મહિલાઓ સહિત યુવકો ઇજાગ્રસ્ત થયા હતા. આ બનાવ અંગે સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારી ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો.
વચ્ચે રાયોટિંગનો બનાવ બન્યો હતો. પોલીસે તેમાં તુરંત હાજર ત્યાં આગળ આવી કાર્યવાહી કરી ટોટલ ચૌદ આરોપીઓને અટક કરેલા છે તથા બંને ટોળા વિરુદ્ધ ત્રણસો સાત, એકસો તેતાલીસ, એકસો આઈપીસીની એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, ચારસો સત્યાવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, જીપી એકસો પાંત્રીસ હેઠળ ગુનો દાખલ કર્યો છે. બાકીના આરોપીઓને પકડવા માટેની તજવીજ ચાલુ રાખી છે તથા ઓલરેડી બંદોબસ્ત પૂરતી સંખ્યામાં સો પોલીસનો બંદોબસ્ત ઓલરેડી લગાવી દેવામાં આવેલો છે.